મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ ખાતે ફાયર સેફ્ટી તાલીમનું સફળ આયોજન. ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા 300થી વધુ બહેનોને લાઈવ ડેમો સાથે ફાયર સેફ્ટીની તાલીમ અપાઈ. મહિલા અને બાળ અધિકારીની કચેરી, જામનગર દ્વારા કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ ખાતે ફાયર સેફ્ટી તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા અને બાળ અધિકારી ડોક્ટર પીઆર ડોડિયાના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ તાલીમમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ, સખી One Stop Centre, Police Support Base Centre, 181 Abhayam, District Hub for Empowerment of Women, વિકાસ ગૃહ રેસ્ક્યુ હોમ, આંગણવાડીના બહેનો તેમજ કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ હાઈસ્કૂલની દીકરીઓ સહિત 300થી વધુ બહેનો અને દીકરીઓ હાજર રહી હતી. આગ જેવી આકસ્મિક ઘટનાઓ સમયે સલામતી જાળવવા અને સ્વરક્ષણ માટે જાગૃતિ કેળવવા હેતુ યોજાયેલા આ તાલીમમાં ફાયર વિભાગના સ્ટેશન ઓફિસર સુમેળ ઉપેન્દ્ર, જસ્મીન ભેસદડિયા, પ્રોજેક્ટ ઓફિસર પરેશ રાઠોડ અને ફાયરમેન મનીષભાઈ તથા સંદીપભાઈ દ્વારા ફાયર સેફ્ટીની તાલીમ લાઈવ ડેમો સાથે આપવામાં આવી હતી, જે ઉપસ્થિત બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે.